અને તે લોકોને આરટીઓ વિભાગે જે નવા નિયમો લગાવ્યા છે તેના અમલીકરણ માટે પંદરથી વીસ દિવસનો સમય આપવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા અધિક કલેક્ટર કૃષ્ણા વાઘેલાને આવેદનપત્ર આપ્યું હતું બાર વર્ષથી નીચેના બાળકો હોય તો ક્ષમતા કરતાં બમણા બેસાડી શકાય છે આરટીઓ ઇન્સ્પેક્ટર એમ ચાવડાએ જણાવ્યું હતું કે વાહનને પીળી નંબર પ્લેટ હોવી ફરજિયાત છે તથા બાર વર્ષથી નીચેના બાળકો હોય તો ક્ષમતા કરતા બમણા બેસાડી શકાય એટલે કે પાંચનું પાસિંગ હોય તો દસ બાળકો અને દસનું પાસિંગ હોય તો બાર વર્ષથી નીચેના ચૌદ બાળકો બેસાડી શકાય છે અમે અત્યારે અધિક કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે ગાંધી જગ્યા માર્ગે આવ્યા છીએ અમારે હિંમતનગર સ્કૂલ વાહન એસોસિએશનની અમારી એક જ માંગણી છે કે સરકાર કે આરટીઓ કે પોલીસ ખાતું બીજા કોઈ પણ ડોક્યુમેન્ટ માગશે તો અમે આપવા માટે બંધાયેલા છીએ પણ સરકારે જે તકલાકી નિર્ણય કર્યો છે કે દરેક સ્કૂલ વાન ફરતી હોય એને ટેક્સી પાસિંગ કરવું એ અમારા માટે હિતાવહ નથી અમે ગરીબ પરિવાર અને મધ્યમ વર્ગમાંથી આવીએ છીએ આના ઉપર અમારી રોજીરોટી ચાલે છે અમારા પરિવારોનું ગુજરાન ચાલે છે અમુકના ઘરે તો છ છ ને સાત સાત માણસો ખાવાવાળા હોય છે સરકાર આ બાબતે ગંભીરતાથી નિર્ણય લઈ અને અમને વાને અને જે સ્કૂલોમાં અમે જે બાળકોને ઉતારીએ છીએ એમાં અમને સપોર્ટ કરે અમને સહાય કરે એવી અમારી માંગ છે અત્યારે અમે ગાંધી જીદ્યા માર્ગે આવ્યા છીએ જો જરૂર પડશે તો અમે કલેક્ટર આગળ ધરણા પણ કરીશું પણ અમારે અમને એવું લાગે છે કે સરકાર અમારા તરફી સકારાત્મક નિર્ણય આપશે એવી અમને સૌ એસોસિએશનની અપેક્ષા છે